જય શ્રી કૃષ્ણ, જય શ્રી વલ્લભ, જય ગિરિરાજ. આજે આપણે માલા તિલક શું છે એના વિશે જાણવાનું છે. ભગવત પ્રિય તુલસી મનુષ્યને ચોક્કસ પવિત્રતા પ્રદાન કરે છે. તુલસીના સાત્વિક રૂપમાં આયુર્વેદની દ્રષ્ટિએ તેમાં તેજસ ગુણ છે, જે મનુષ્યને અનેક પ્રકારના વિકારોથી બચાવે છે. થોડા સમય પૂર્વે વિજ્ઞાનના વિદ્યાર્થીઓ દ્વારા કરવામાં આવેલ પ્રયોગથી એવી પ્રતીતિ થઈ હતી કે માઇક્રોસ્કોપિક એટલે કે સૂક્ષ્મતમ જીવાણુઓ બેક્ટેરિયાની પાસે તુલસી રાખવાથી તે બેક્ટેરિયા નષ્ટ થઈ ગયા હતા. આમ તુલસીના આધ્યાત્મિક ગુણ ન લખી લઈએ તો કેવળ ભૌતિક દ્રષ્ટિકોણથી પણ તુલસી દોષિત વિષાણુઓથી બચવાનું મહત્ત્વનું કાર્ય કરે છે. તિલકના સંબંધોમાં પૂર્વમાં કહેવાયું છે, યોગશાસ્ત્રની દ્રષ્ટિથી મનુષ્યના ભાલ પ્રદેશમાં આજ્ઞાચક્ર આવેલું છે, જે શરીરની પ્રત્યેક ક્રિયાનું સંચાલન કરે છે. આ આજ્ઞાચક્રના શીતોષ્ણ ઉપચારથી તે નાડીતંત્રને સંતુલિત કરવાની શક્તિ ધરાવે છે. સવારે ઉઠી ઠંડા પાણીથી મુખ ધોતા આજ્ઞાચક્રને શીતળતા પ્રાપ્ત થાય છે અને તિલક દ્વારા તેને ઉષ્ણતા મળે છે. આમ શીતોષ્ણ પ્રક્રિયાથી આજ્ઞાચક્ર નાડીતંત્રનું સંતુલિતપણે સંચાલન કરે છે. તિલક હંમેશા કાશ્મીરી કુમકુમ, કેસર અથવા હલ્દીથી બનાવેલા કંકુનું જ કરવું જોઈએ. તિલક કરવા સાથે કેટલીક ભાવનાઓ જોડાયેલી છે તે સમજવી જોઈએ. ભક્તિ માર્ગેતર સંપ્રદાયમાં કોઈને કોઈ ચિહ્ન લગાડવાનું સ્થાન મસ્તક જ હોય છે. તિલકના પ્રકારમાં ઉર્ધ્વપુંડ એટલે કે ઊભું, જે આપણે વૈષ્ણવો કરીએ છીએ તે છે, તથા ત્રિપુંડ એટલે કે આડું એ મહદ અંશે શૈવ માર્ગીઓ કરે છે તે છે. આ સિવાયના પણ કેટલાક પ્રકાર હોય છે. ઉર્ધ્વપુંડ તિલક ભાલ ઉપર નીચેથી ઉપર તરફ કરવાની પ્રાચીન પદ્ધતિ છે. તે માટે આપણે જમણા હાથનો ઉપયોગ કરીએ છીએ. યોગ સાહિત્ય અને ધર્મશાસ્ત્ર કહે છે કે પૂજા માટે અનામિકાનો ઉપયોગ થાય. હાથની પાંચ આંગળીમાં ટચલીથી બીજી આંગળીને અનામિકા કહેવાય, કારણ કે તે આંગળી આપણા નિયંત્રણમાં નથી, પરંતુ શ્રી હરિના નિયંત્રણમાં હોય છે. તેનું રહસ્ય ગુપ્ત રાખવા તેને કોઈ નામ નથી આપ્યું, પરંતુ તેનું મહત્ત્વ જોઈ તે અનામિકા કહેવાય. તિલક પહેલાં અનામિકા આંગળીથી થાય, પછી અંગૂઠાથી થાય. આ સાચી પ્રાચીન પદ્ધતિ છે. આપણે જેને કોરું કંકુ કહીએ, એટલે કે જે અગાઉ કાર્યમાં ન લેવાય હોય તેવું કંકુ, પરંતુ કોરું કંકુ એટલે સૂકું, જળ વિનાનું તેમ ન સમજવું.
સૂકા કંકુથી તિલક કરવું તે અમંગળ કહેવાય. શોક નિવૃત્તિ વખતે સૂકા કંકુથી તિલક કરવામાં આવે છે, માટે જ તિલક જલયુક્ત ભીના કંકુથી જ કરવું જોઈએ. તિલકની વચ્ચે બિંદી કે ચિહ્ન લગાડવામાં આવે છે. તેનું તાત્પર્ય એ છે કે તિલક શ્રી પ્રભુના ચરણારવિંદનું પ્રતીક છે અને આપનું ચરણ શૂન્ય કે ખાલી નથી. તેમાં વિવિધ ચિહ્નો છે તે પ્રદર્શિત કરવા માટે બિંદી અથવા મુદ્રાઓ લગાડવામાં આવે છે. શ્રી રઘુનાથજીએ આવો પ્રકાર બતાવ્યો છે, પરંતુ તે અનિવાર્ય છે અનિવાર્ય નથી, ઈચ્છિત અને ઉત્તમ છે તેમ રઘુનાથજીએ આજ્ઞા પણ કરી છે. ગોકુલનાથજીની પરંપરામાં કેવળ બે ઊભા દંડા કરવામાં આવે છે. તેની પાછળ એક ઇતિહાસ છે. ચિદ્રુપની ચઢવણીથી તત્કાલીન બાદશાહનો આદેશ હતો કે ઉર્ધ્વપુંડ તિલક ન કરવું, પણ આડું ત્રિપુંડ કરવું. તેથી ગોકુલનાથજીએ બાદશાહના આદેશનું માન રાખવા ઉર્ધ્વપુંડ તિલક કરી ચરણામૃતથી નીચે આડી લગાવી, જેથી બંને ઊભી લાઇનને જોડતી નીચે આડી લાઇન ભૂંસાઈ ગઈ. આના સંદર્ભમાં જહાંગીરનો આદેશ કોઈ એક સ્થળે વિદ્યમાન છે, પરંતુ અજ્ઞાનવશ તેને મિટાવી દેવામાં આવેલ છે. તેના ઉપર અક્ષત, કુમકુમ ઇત્યાદિ લગાવી તેને નષ્ટ કરવામાં આવેલ છે. ગોકુલનાથજીની ભાવના તથા ભેદ સમજ્યા વગર આચરણ કરવું એ ભ્રાંતિ છે. તેમના અનુયાયીઓ તેમ નથી સમજતા કે આચાર્યચરણ વાસ્તવમાં શું કહેવા માગે છે. આરાધ્ય પ્રત્યેની દ્રઢ નિષ્ઠા અને સન્માન તે સારી વાત છે, પરંતુ ગોકુલનાથજીના પૂર્વજોનું સન્માન પણ ન કરવું તે ઉચિત નથી. ભક્તિ રહસ્ય ગ્રંથમાં શ્રી ગોકુલેશ માટે શ્રી વલ્લભ શબ્દનો પ્રયોગ કરવામાં આવ્યો છે અને વલ્લભાચાર્યજી માટે કેવલ વલ્લભ એમ કહેવાયું છે તે અયોગ્ય છે. આના કારણથી જ શ્રી ગોકુલ નાથજીએ સર્વોત્તમજીની વ્યાખ્યામાં લખ્યું છે, યથા બહિર્મુખા. આ આ પ્રસંગ અહીં પૂરો થાય છે. હવે શ્રી યમુના સ્નાન આવે છે. શ્રી યમુનાજીમાં સ્નાન કરવાનો કોઈ દોષ નથી, માટે ચોક્કસ કરી શકાય. શ્રી યમુનાજીના સ્વરૂપની ત્રણ ભાવના છે: આધિદૈવિક, આધ્યાત્મિક અને આધિભૌતિક. આધિભૌતિક સ્વરૂપ તીર્થરૂપ હોવાથી તેમાં સ્નાન અવશ્ય કરી શકાય. શ્રી ગંગાજીના સ્નાન જેટલું જ ફળ શ્રી યમુનાજીના પાન માત્રથી થાય છે. યમુનાજીનું પાન હાથમાં અંજલિ લઈ કરવું, જેથી સીધું મોં શ્રી યમુનાજીના જળમાં લગાવી પાન કરવું અયોગ્ય છે.
કોઈ પણ તીર્થમાં સ્નાન કર્યા પૂર્વે ઘેરે સ્નાન કરી શુદ્ધ થઈ પછી જ તીર્થ સ્નાન કરી શકાય. તે જ પ્રમાણે અશુદ્ધ અવસ્થામાં શ્રી યમુનાજીમાં પણ સ્નાન કરવું ન જોઈએ. પ્રથમ ઘેર સ્નાન કરી કરવું જોઈએ. વૈષ્ણવ પરંપરામાં તો ઘરમાં શ્રી યમુનાજીના સ્નાનનો પણ પ્રકાર છે. અપરસ કરવા પહેલાં યમુના જલથી સ્નાન કરી ઉપરથી જલનો ઘડો રેડવામાં આવે છે. તેમાં પ્રથમ તો સામાન્ય ગૃહ સ્નાન છે, પછી શ્રી યમુનાજીનું સ્મરણ કરી ઉપરથી ઘડો રેડવામાં આવે છે. તે શ્રી યમુનાજીના સ્નાનનો પ્રકાર છે અને ત્યારે જ આપણે સેવા લાયક બનીએ છીએ. ભારતીય સંસ્કૃતિ પ્રમાણે હર હર ગંગે નામ બોલી શ્રી યમુનાજીનું સંસ્મરણ કરી ગૃહ સ્નાન કર્યા પછી તીર્થ સ્નાન કરવું આવશ્યક ગણાય છે. માટે શ્રી યમુનાજીના પાન કરવા સમયે સ્નાન પણ અવશ્ય કરવું જોઈએ, તેના કોઈ દોષ લાગતો નથી. સેવામાં મંત્રનો પ્રકાર. પુષ્ટિ માર્ગીય સેવા પ્રકારની દ્રષ્ટિએ શ્રી બાલકૃષ્ણલાલજીના સ્વરૂપનો સેવા પ્રકાર અને ચિત્રજીના સેવા પ્રકારમાં કોઈ વિશેષ ભિન્નતા નથી. બંને સ્થિતિમાં પ્રાતઃ જગાડવાથી શયન પર્યંતની સેવા એક જ પ્રકારે કરવામાં આવે છે. ચિત્રજી બિરાજતા હોય તો તેને અંગવસ્ત્ર કરવામાં આવે છે, જ્યારે બાલકૃષ્ણજીને અભ્યંગ થાય, અન્યથા સેવામાં પ્રકારમાં કોઈ ભેદ નથી. પુષ્ટિ માર્ગીય સેવામાં મંત્રપાઠનો કોઈ પ્રકાર નથી. મંત્રોચ્ચાર પૂજા માર્ગમાં આવશ્યક હોય છે. પુષ્ટિ માર્ગમાં તો શ્રીમદાચાર્ય ચરણનો ગ્રંથ, શ્રીમદ ભાગવતજીના શ્લોક તથા શ્રી મહાપ્રભુજી, શ્રી ગુસાઈજી, શ્રી ગોપીનાથજી ઇત્યાદિ આચાર્યોએ રચેલા શ્લોકનો પાઠ થાય છે. આજનો સત્સંગ અહીં પૂરો થાય છે. આવતીકાલે ફરી મળીશું એક નવા સત્સંગ સાથે. ત્યાં સુધી ચેનલમાં જોડાયેલા રાખજો. વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ, જય શ્રી.